નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આ વર્ષે હોળીના દિવસે થશે લાલ ચંદ્ર ગ્રહણ. મિત્રો, ખાસ કરીને હોળીના દિવસે લાલ ચંદ્રગ્રહણ થવા જઈ રહ્યું છે. આમ તો જોવા જઈએ તો પૂનમના દિવસે હંમેશા ચંદ્રગ્રહણ થતું હોય છે અને અમાસના દિવસે છે સૂર્યગ્રહણ થતું હોય છે. આ મહિનાની અંદર જોવા જઈએ તો ચંદ્રગ્રહણ પણ લાગવાનું છે, સાથે સાથે અમાસના દિવસે સૂર્યગ્રહણ પણ લાગવાનું છે. પરંતુ ખાસ કરીને આ ગ્રહણ છે એ ખાસ રહેશે, કારણ કે લાલ કલરનો છે, કારણ કે જે ચંદ્ર છે એ દેખાવાનો છે તે લાલ કલરનો દેખાવાનો છે, જેને લઈને તેનું ખૂબ જ વિશેષ મહત્ત્વ હોય છે. ખાસ કરીને જોવા જઈએ તો ગ્રહણ કોઈ પણ હોય મિત્રો, ખાસ કરીને તેને શુભ માનવામાં આવતા નથી. વૈજ્ઞાનિક રીતે જોઈએ તો ખાસ કરીને એક પ્રકારની ખગોળીય ઘટના છે, પરંતુ આપણે ધાર્મિક રીતે જોઈએ તો ખાસ કરીને તેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. કેટલાક વસ્તુ પાળવાની હોય છે, કેટલીક વસ્તુ ન ખાવાની પણ, અને ખાસ કરીને મંદિરની અંદર ન જવાની, પૂજા વિધિ ન કરવાની, શુભ કાર્ય ન કરવાની અને કેટલાક લોકોના જીવન ઉપર આ ગ્રહણની અસર થતી હોય છે. તો ખાસ કરીને હોળીના દિવસે મિત્રો આ જે ચંદ્રગ્રહણ છે લાગવાનું છે, એકદમ લાલ રંગ છે, કારણ કે જે ગ્રહણ થવાનું છે તે છે ખાસ કરીને એકદમ પૃથ્વીની નજીકથી ચંદ્ર છે પસાર થવાનો છે. તેવા સમયે મિત્રો ખાસ કરીને અમુક વાતાવરણમાંથી એ પસાર થવાને હોવાને કારણે ચંદ્ર છે એ એકદમ મિત્રો લાલ કલરનો છે અને તેની ફરતી કોરની જે રિંગ દેખાતી હોય એ પણ મિત્રો લાલ રહેશે, જેને લઈને લાલ ચંદ્રગ્રહણ થવાનું છે. ખાસ કરીને કઈ રાશિમાં થવાનું છે, કઈ રાશિને કાળજી રાખવાની છે, કઈ તારીખે થવાનું છે, ભારતની અંદર કેટલા સમયે દેખાશે અને શું આ ગ્રહણ પાળવાનું રહેશે કે નહીં રહે અને ખાસ કરીને હોળી ઉપર તેની શું અસર પડશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. આ વર્ષે હોળીનો તહેવાર ચૌદ માર્ચે મિત્રો આવી રહ્યો છે. આ દિવસે વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ પણ લાગવાનું છે. આવી સ્થિતિમાં દરેક વ્યક્તિને ચર્ચામાં છે, શું ચંદ્રગ્રહણ છે એ ભારતમાં માન્ય રહેશે, એટલે કે દેખાશે તો કેટલા વાગે દેખાશે, તેને લઈને મિત્રો મૂંઝવણમાં છે. હકીકતમાં જોઈએ તો દર વર્ષે ફાગણ મહિનાની પૂર્ણિમાના દિવસે હોલિકા દહન સાંજે કરવામાં આવે છે. પૂનમના દિવસે મિત્રો સાંજે કરવામાં આવે છે. આ વર્ષે શુભ સમય પણ મિત્રો ખૂબ જ સારો છે. ભદ્રાનો સમય પણ ખા એકદમ વ્યવસ્થિત છે અને બીજા દિવસે રંગોનો તહેવાર એટલે કે ખાસ કરીને ધૂળેટી મનાવવામાં આવતી હોય છે. ભારતની અંદર કેટલાક રાજ્યમાં તેને પણ મિત્રો હેપી હોલી કહેતા હોય છે. રંગોના તહેવારને પણ ખાસ કરીને ગુજરાતની અંદર તેને ધૂળેટી કહેવાય છે, રંગોનો તહેવાર કહેવાય છે. આ વર્ષે હોલિકા દહન છે એટલે કે હોળી પ્રગટાવવાની તેર માર્ચે રહેશે અને હોળી એટલે કે ધૂળેટી છે એ ચૌદ માર્ચે ઉજવવામાં આવશે. પરંતુ આ વખતે હોળીનો પડછાયો છે ચંદ્રગ્રહણ ઉપર પડી રહ્યો છે.
હોળીના દિવસે પડનાર ચંદ્રગ્રહણનો સમય સવારે મિત્રો નવ વાગ્યે ઓગણત્રીસ મિનિટથી લઈને બપોરે ત્રણ વાગ્યે ઓગણત્રીસ મિનિટે રહેશે. રાહતની વાત છે કે આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, કારણ કે આ ચંદ્રગ્રહણ છે દિવસે થવાનું છે અને આપણે જાણો છો દિવસે છે સૂર્યના હોવાને કારણે ચંદ્ર છે દેખાતો નથી, જેને લઈને મિત્રો આ ગ્રહણ પણ ભારતમાં દેખાશે નહીં. આવી સ્થિતિમાં તેનો સૂતક કાળ છે એ આ સમયગાળા માટે માન્ય રહેશે નહીં, એટલે કે ગુજરાત માટે કે ભારત માટે પાળવામાં રહેશે નહીં. તેની અસર ખાસ કરીને પેસિફિક, એટલાન્ટિક, આર્કટિક મહાસાગર છે, ઉત્તર દક્ષિણ અમેરિકા છે, પૂર્વ એશિયા છે, એન્ટાર્કટિકા છે, ઓસ્ટ્રેલિયા છે, યુરોપ છે, આફ્રિકાના મોટાભાગના દેશો છે, એની અંદર મિત્રો આ ચંદ્રગ્રહણ દેખાશે. પરંતુ ભારતની અંદર આ ગ્રહણ દેખાવાનું નથી, કારણ કે સવારે નવ વાગ્યે ઓગણત્રીસ મિનિટે શરૂ થશે અને બપોરે બેથી ત્રણ વાગ્યાની આસપાસ મિત્રો આ પૂરું થવા જઈ રહ્યું છે, કારણ કે ચંદ્રગ્રહણ ભારતીય સમય મુજબ છે એ ખાસ કરીને દેખાવાનું નથી. ચંદ્રગ્રહણનું જ્યોતિષ, ધાર્મિક અને વૈજ્ઞાનિક રીતે ખૂબ જ મહત્વ છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી જોઈએ તો રાહુ અને કેતુએ આનું કારણ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ગ્રહણ કેતુના કારણે થવાનું છે. રાહુ અને કેતુ છે એ સાપ જેવા માનવામાં આવે છે, જેના કરડવાથી ગ્રહણ થાય છે. તે સમય કેટલાક માને છે જ્યારે રાહુ અને કેતુ ચંદ્રને ગળી જવાનો પ્રયાસ કરે છે ત્યારે ચંદ્રગ્રહણ માનવામાં આવે છે, જે આપણા ધાર્મિક મહત્વમાં છે. ચૌદ માર્ચે થનારું ચંદ્રગ્રહણ છે કન્યા રાશિની અંદર મિત્રો લાગશે. આપણા આકાશની અંદર જોવા જઈએ તો નક્ષત્ર અને રાશિફળ હોય છે, જેમાં છે કન્યા રાશિની અંદર ચંદ્રગ્રહણ થવાનું છે. તેથી કન્યા રાશિ હેઠળ જન્મેલા લોકોએ આ સમય દરમિયાન વધુ કાળજી લેવી જોઈએ, કારણ કે આ ચંદ્રગ્રહણ આ રાશિ હેઠળ જન્મેલા લોકો માટે અશુભ પરિણામ મિત્રો આપતું હોય છે. જો આ ચંદ્રગ્રહણના વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણની વાત કરીએ તો એક ખગોળીય ઘટના છે, જેમાં સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં આવે છે. ત્યારે મિત્રો આ સમય દરમિયાન સૂર્ય સૂર્યપ્રકાશ એ પૃથ્વી પર પડે છે, પરંતુ ચંદ્ર ઉપર આનો પ્રકાશ પડતો નથી, સૂર્યનો પડતો નથી, જેને કારણે પૃથ્વી ઉપરથી ચંદ્ર છે એ દેખાતો નથી. આ ઘટનાને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. તો ખાસ કરીને હોળીના દિવસે ખાસ કરીને એકદમ શુભ રહેશે. હોળીનો દિવસ છે એકદમ તેર તારીખે બરોબર પસાર થઈ જશે, પરંતુ ચૌદ તારીખે વહેલી સવારથી જ મિત્રો ચંદ્રગ્રહણ શરૂ થઈ જશે. હોળીનો તહેવાર છે એ શાંતિપૂર્ણ થઈ જાય છે. હોળીનો પડછાયો મિત્રો ચંદ્રગ્રહણ ઉપર પડશે. ભારતમાં નથી દેખાવાનું, કારણ કે ચંદ્રગ્રહણ છે એ દિવસે થવાનું છે, જેને લઈને મિત્રો તેનો પાળવાને લઈને કોઈ મહત્વ મિત્રો રહેશે નહીં. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ઓનલી યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.